નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે નવજાત શિશુનું અર્ધ શરીર મૃતદેહ મળી આવતા ચકચાર. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવેલા સરદારપુર ગામે ગત રાત્રે મોડી રાત્રે અજાણી સ્ત્રી દ્વારા બાળકને જન્મ આપી ત્યજી દેવાની ઘટના સામે આવી છે, જ્યાં ત્યજેલી બાળકને શ્વાનના મોઢામાં રાખી મોડે મોડે સુધી ફરતો દેખાયો હતો સીસીટીવી ફૂટેજના આધારે. ત્યારબાદ ગામમાં આવેલા કોમ્પ્લેક્સના એક ગેરેજના ધાબા પર શ્વાન મૃત બાળકને મૂકી નીકળી ગયો હતો. આ અંગે આસપાસના વેપારીઓ જાણ થતાં તેઓ લાડોલ પોલીસ મથકે જાણ કરી હતી. દર્શક મિત્રો, સમાચારની વિગતવાર જાણીએ અને પટેલ ભરતભાઈ ઈશ્વરભાઈ સરદારપુરને આપેલ લાડોલ પોલીસ મથકે ફરિયાદના આધારે જાણીએ તો ભરતભાઈ જાણે ઘરે હતા ત્યારે જિજ્ઞેશભાઈનો કોલ આવ્યો હતો અને તેમને જણાવ્યું હતું કે એક કૂતરો મોઢામાં નવજાત શિશુ લઈને તમારી દુકાનની બાજુની સીડી ઉપરથી તમારી દુકાનવાળા કોમ્પ્લેક્સ પર ચડી રહ્યો છે. જ્યારે ભરતભાઈ પોતાની સાથે બીજા ભરતભાઈ એટલે કે ભરતભાઈ ડાયાભાઈ પટેલને લઈને કોમ્પ્લેક્સના ધાબા પર ચડ્યા હતા, જ્યાં દ્રશ્યો જોઈને ચોંકી ઉઠ્યા હતા. કોમ્પ્લેક્સના ખૂણામાં આવેલ ભરતભાઈ પ્રજાપતિની ગેરેજના ઉપરના ખૂણાના ભાગમાં મૃત્યુ પામેલ હાલતમાં નવજાત શિશુનું શરીરનું અડધું ભાગનું શબ મળી આવ્યો હતો, જેમાં કોઈ સ્ત્રી બાળકને જન્મ આપ્યું હોય અને જન્મ છુપાવવા માટે બાળકને છુપી રીતે નિકાલ કરવાના આશ્રય ઇરાદાપૂર્વક મૃતદેહને દાટીને હંતાડીને કોઈ જગ્યાએ મૂકી દેલું હોઈ શકે. ત્યારે કમનસીબ બાળકના નિર્લજ્જ મા બાપને તપાસ કરી શોધી કાઢવા લાડોલ પોલીસ મથકે ભરતભાઈએ કાયદેસરની ફરિયાદ નોંધાવી હતી. આપ જોઈ શકો છો, સીસીટીવી ફૂટેજના આધારે જોઈ શકો છો કે જે રીતે કઈ રીતે કૂતરો જે છે, જે શ્વાન છે, જે બાળકનું, નાના બાળકનું મૃતદેહ લઈને ધાબાની સીડી પર ચડી રહ્યો છે. આવી ઘટના જે સંપૂર્ણ કહી શકાય કે સમાજની અંદર કલંકરૂપ કરી શકાય.
રાતે શું ઘટના બની હતી?
રાત્રે 9:30 વાગે અમે અહીંયા અમારી દુકાનમાં બેઠા હતા, બરોબર? અને 9:30 10ના ગાળામાં એક કૂતરું મોઢામાં બાળક લઈને આવ્યું. એ એક ભાઈ, એક બેન અમારા બારી ગયા કે આ કૂતરું મોઢામાં બાળક લઈને આવ્યું છે. અને એ કૂતરું પછી અમારા બાજુમાં ધાબુ છે, સીડી ઉપર થઈને ધાબા પર ચડી ગયું.
Shagun super mall.
Shagun super મોલની ઉપર.
પછી?
પછી અમને જાણ થઈ એટલે અમે પાછા પાછા ઉપર ઉપર જોવા ગયા તો અમને સાચે જ એ અમારે બાળક દેખાણ્યું. પછી અમે બાદમાં પોલીસને જાણ કરી. પોલીસ આવી. પછી એનો બાળકનો અમે બાળકને પોલીસને આપી દીધું. પોલીસ એ બાળકને પીએમ માટે લઈ ગઈ છે. રિપોર્ટ આવ્યા પછી બધી ખબર પડે કે બાળક કોનું હશે, કોણ નથી.
શું તપાસ કરી છે? ગામમાં કોણ છે એવું કોઈ ખબર પડી?
તપાસ કરી છે, પણ હજી ગામમાંથી કોઈ માહિતી મળી નથી. આરોગ્યમાં અમે વાત કરી છે, આરોગ્યવાળા તપાસ કરવાનું ચાલુ છે.
ચાલ્યું છે, ઓકે. બીજું કોઈ માહિતી ખરી?
પણ આટલી જ માહિતી હાલ તો છે. હજી તપાસ ચાલુ છે બાળકની. મને તો ખબર પડે કે કોનું બાળક છે. 15 દિવસનું મળેલું બાળક છે આ.
Okay, okay.